નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 11 કોમર્સ વિષય આંકડાશાસ્ત્ર ચેપ્ટર નંબર 3 જે મધ્યવર્તી સ્થિતિના માપ. હવે ઉદાહરણ નંબર 9માં આપણે જોઈએ. આગળના લેક્ચરમાં 8 સુધીના ઉદાહરણ આપણે મધ્યક મેળવવા માટેને જોઈ ગયા હતા. ઉદાહરણ નંબર 9માં આપ્યું છે કે કોઈ એક ઝોનમાં આવેલી જુદી જુદી કંપનીઓના વાર્ષિક વેચાણ વેરાનું વિતરણ નીચે આપેલું છે. કંપનીઓના વેચાણ વેરાનો મધ્યક શોધો. હવે વેચાણ વેરો શોધવા માટેનું જે મધ્યક આપણને આપવામાં આવેલ છે કે મધ્યક કેવી રીતે આપણે પ્રાપ્ત કરવું. હવે વેચાણ વેરો 1000 રૂપિયામાં આપ્યું છે, 0થી 10 હજાર આપેલા છે, 10થી 20,000, 20થી 30,000, 30થી 40 50,000 અને 50,000થી 70,000. કંપનીઓની સંખ્યા આપી છે 3, 14, 32, 40 ને 21. હવે આ વિતરણમાં વર્ગલંબાઈ સમાન નથી, કારણ કે જે વર્ગલંબાઈ આપણને આપવામાં આવેલી છે તે 0થી 10, 10થી 20, 20થી 30, 30થી 50 છે. અહીં 10 10નો ડિફરન્સ છે, ત્યારે અહીં 20નો ડિફરન્સ છે, અહીં પણ 20નો ડિફરન્સ છે. વર્ગલંબાઈ અસમાન હોય તો આપણે કોઈ પણ સંખ્યા વડે ભાગવામાં સરળતા રહે એની પહેલાં સૌ પ્રથમ પહેલાં જોઈ લેવાનું કે કિંમતની જે મધ્ય કિંમત આપણે આવે છે તે કઈ કઈ આવે છે. તો મધ્ય કિંમત 5, 15, 25, 40 ને 60 આવે છે. તો આપણે એમ કહી શકીએ કે બધી સંખ્યા વડે ભાંગી શકાય એવી કઈ સંખ્યા છે કે જેને 5, 15, 25 અને 40 ને 60 વડે ભાંગી શકાય. જો 10 10નો ડિફરન્ટ ખાલી બધી જગ્યાએ હોત તો આપણે 10 વડે સી બરાબર આપણે 10 લઈ લેત, પરંતુ અહીં સમાન ટૂંકમાં વર્ગલંબાઈ સમાન નથી. પરંતુ આ સંખ્યા એવી છે કે જેને 5 અને 5 સંખ્યા એવી છે કે જેને બધી સંખ્યા વડે ભાંગી શકાય છે. તો આપણે સી બરાબર કેટલા લઈશું? 5. હવે સૌપ્રથમ કોષ્ટકમાં આપણે કિંમત વેચાણ વેરો જે કિંમત આપેલ છે તે, ત્યારબાદ આવૃત્તિ આપેલ છે તે, અને હવે કોષ્ટકમાં આપણે જે તે ત્રણ કોલમ જે બનાવીએ તે પહેલાં સૌપ્રથમ આપણે એક્સ એટલે મધ્ય કિંમત લઈશું. મધ્ય કિંમત લેવા માટે શું કરવાનું? બંને કિંમતનો સરવાળો ભાગ્યા 2, 0 પ્લસ 10 ભાગ્યા 2 એટલે 5, 10 પ્લસ 20, 20 એટલે 30, 30 ભાગ્યા 2 એટલે 15. આવી રીતના બધી સંખ્યાનો સરવાળો ભાગ્યા 2 કરશો એટલે તમને મધ્ય કિંમત મળી જશે. ત્યારબાદ આપણે ડી બરાબર જે ધાલ રીતથી આપણે દાખલો મધ્યક મેળવી શકીએ, ડી બરાબર X minus A upon C. A બરાબર આપણે કોઈ પણ વચ્ચેની મિડલ કિંમત કોઈ પણ ધારી શકીએ. તે બરાબર 25 ધાર્યા છે, ત્યાં તમે 15 પણ ધારી શકો, 5 પણ ધારી શકો, 40 અને 60 પણ તમે ધારી શકો. સરળતા માટે વચ્ચેની મિડલ કિંમત લઈ જેથી ગણતરી સરળતા રહે એટલા માટે એ બરાબર 25. હવે સી બરાબર તમને કીધું કે બધી સંખ્યાને ભાંગી શકાય એવી કઈ સંખ્યા છે? 5 છે, જે બધી સંખ્યા વડે ભાંગી શકાય છે. બધી સંખ્યા પાછળ 0 આવ્યો તો સી બરાબર કેટલા લેત? 10 લેત.
હવે શું કરવાનું કે સૌ પ્રથમ આ સૂત્રનો અમલ કરવાનો છે. ડી બરાબર X minus A upon C. હવે X minus A upon C, સૌ પ્રથમ એક્સ એટલે પહેલી કિંમત કેટલી છે? 5 માઇનસ એ બરાબર 25 ધારેલા છે અને સી બરાબર 5. 5માંથી 25 બાદ કરો એટલે માઇનસ 20 ભાગ્યા 5, એટલે કેટલા આવશે? માઇનસ 20 ભાગ્યા 5 એટલે 5 4 20 એટલે માઇનસ 4. તો પેલી સૌ પ્રથમ કિંમત કેટલી આવી? માઇનસ 4. એવી જ રીતના બીજી કિંમત લેવા માટે એક્સ બરાબર 15 માઇનસ 25 ભાગ્યા 5, 15માંથી 25 બાદ કરો એટલે માઇનસ 10 ભાગ્યા 5 એટલે કેટલા આવશે? માઇનસ 2. હવે એવી જ રીતના કન્ટિન્યુ બધી કિંમત આપણે મેળવતી જવાની છે. બધી કિંમતને આપણે 25માંથી બાદ કરીને 5 વડે ભાંગશું, એટલે યાદ રાખવાનું એક જગ્યા છે ત્યાં એક 25 અને 5 બંને સરખા જ રહે, ખાલી અહીંયા સ્થાન ઉપર બધી કિંમત અલગ અલગ આવશે. 5 આવશે, 15 આવશે, 25 આવશે, 40 આવશે, બધી કિંમત અહીં પડશે. બાદબાકીને ભાગાકાર કરતા જે જવાબ આવે એ આપણા કોલમમાં દર્શાવી દેવાનો. ત્યારબાદ એફ અને ડીનો ગુણાકાર થશે. 3 ગુણ્યા માઇનસ 4 એટલે માઇનસ 12, 14 ગુણ્યા માઇનસ 2 એટલે માઇનસ 28, 32 ગુણ્યા 0 એટલે 0, 40 ગુણ્યા 3 એટલે 120, 21 ગુણ્યા 60 એટલે 147. બધી કિંમતનો સરવાળો કરો, એને કહેવામાં આવશે સિગ્મા એફ ડી, આને કહેવામાં આવશે એન. એ આપણને 25 અહીં લખેલ છે અને સી આપણે 25 5 લીધેલા છે. હવે બધી એટલા કિંમત આપણે સૌપ્રથમ સૂત્રમાં મૂકશું. સૂત્ર છે મધ્યક બરાબર એક્સ એક્સ બાર બરાબર A plus sigma F D upon N ગુણ્યા સી. હવે એનું સ્થાન આપણને 1 25 આપેલા હતા, એફ ડી આપણે આવેલા છે 227, એન બરાબર 10 આવેલા છે અને આપણે સી બરાબર 5 લીધેલા હતા. હવે શું કરવાનું? અહીં કિંમત છે 25 વત્તા 227 ભાગ્યા 110 ગુણ્યા 5. સૌપ્રથમ આ બંને કિંમતને એવું લાગે તો શું કરવાનો? ગુણાકાર કરી નાખવાનો, એટલે સરળતા રહે. 25 227 ગુણ્યા 5 એટલે આવશે 1135, 1135 ભાગ્યા 110. 25ના 25 એમનું લખી નાખવાના, વત્તા 1135 ભાગ્યા 110 કરશો એટલે આવશે 10.3182. હવે અહીં આપણને દર્શાવેલા છે 31 10.3182. હવે શું કરવાનું? બંને કિંમતનો સરવાળો કરશું. 25 વત્તા 10.3182 એટલે આવશે 35.3182. હવે આપણે બે અંકને ધ્યાનમાં લેવાનો હોય છે. 35.3182, ત્રીજો અંક 5થી મોટો છે એટલે આમાં ઉમેરી દો 35.32.
તો આપણો મધ્યક આવે છે 35.32. હવે પાછળ એકમ શું દર્શાવવો? તો આપણે વેચાણ વેરામાં જે કિંમત પાછળ આપ્યું કૌંસમાં આપેલું છે, શેમાં આપ્યું છે? હજારમાં. તો અહીં લખી નાખવાનું કે આપણો વેચાણ વેરાનો મધ્યક 35.32 હજાર છે. તો હવે અહીંયા આપણે મધ્યકના લાભ અને ગેરલાભ જોઈશું કે મધ્યક આપણે જે મેળવીએ છીએ તે આપણને કયા કઈ રીતે, કઈ કઈ રીતે આપણને લાભદાયી છે અને કઈ કઈ રીતે આપણે ટૂંકમાં વિપરીત અસર થતી હોય છે. તો આપણને પાછળ સ્વાધ્યાયમાં પણ પ્રશ્ન પૂછવામાં આવેલો છે કે મધ્યકના લાભ અને ગેરલાભ જણાવો. તો 3 માર્કનો પ્રશ્ન હોય તો તમારે 6 મુદ્દા લખવા પડે, ઓછામાં ઓછા 6, 6થી વધારે 1 2 લખો તો ચાલે, પણ ઓછા ન ચાલે. હવે મધ્યકના લાભ અને ગેરલાભમાં પહેલાં લાભ જોઈએ. હવે મધ્યકના લાભમાં શું છે? નીચે આપેલા લાભોને કારણે મધ્યક કે મધ્યવર્તી સ્થિતિનું સૌથી પ્રચલિત માપ છે. આપણા ખાસ આપણે યાદ રાખવાનું, સૌથી પ્રચલિત માપ હોય તો શું છે? મધ્યક. હવે એનો પહેલો લાભ છે તે ચોક્કસ રીતે વ્યાખ્યાયિત થયેલ છે, તેનું નિશ્ચિત ગાણિતિક સૂત્ર છે. તો આપણે બધી રીતે જોઈ, ટૂંકી રીત જોઈ, જે આપણે સીધી રીત અને ટૂંકી રીત બધી જોઈ, બધામાં સૂત્ર જે આપવામાં આવેલા છે તે કેવા છે? વ્યાખ્યાયિત, નિશ્ચિત, ટૂંકમાં ગાણિતિક રીતે ગણતરી કરી શકાય તેવા. પેલો આપણે એક્સ બાર બરાબર સિગ્મા એક્સ અપોન એન જોયું, ત્યારબાદ એક્સ બાર બરાબર sigma F X upon N તે જોયું, ત્યારબાદ હમણાં જોયું તે એક્સ બાર બરાબર A plus sigma F D upon N ગુણ્યા સી, આ સૂત્ર જોયા. તો આ બધા જે સૂત્ર જે આપણે દર્શાવવામાં આવેલા છે તે બધા ગણતરીક રીતે નિશ્ચિત ગણતરી દ્વારા આપણે વ્યાખ્યાયિત થયેલા છે. ત્યારબાદ તે સમજવા માટે તેમજ ગણતરીમાં સરળ છે. મધ્યક જે મેળવવામાં આવે છે એફએક્સ વાળી રીત છે તે સાવ સરળ ગણતરી છે. ત્યારબાદ આપ્યું છે તે બધા અવલોકનો પર આધારિત છે. મધ્યકમાં બધી કિંમતને ધ્યાનમાં લેવામાં આવે છે. શા માટે? કારણ કે બધી કિંમતમાં જે એક્સ હોય તેની બધી કિંમતને આપણે ધ્યાનમાં લઈએ છીએ. 25 આપ્યા હોય, 35, 20, 5, એક્સ બરાબર 5, 2, 3, 4. તો આ બધી કિંમતનો ગુણાકાર કરવામાં આવે છે. કે બધી કિંમતનો ગુણાકાર કરવામાં આવે છે એટલે બધી કિંમતને આપણે ધ્યાનમાં લેવામાં આવે છે. ત્યારબાદ વિશેષ બેઝિક ક્રિયા માટે તે અનુકૂળ છે. આપણે રોજબરોજની ક્રિયા માટે પણ આપણે મધ્યક મેળવતા હોઈએ છીએ. આપણા ફાધર ટૂંકમાં હોય છે જે પપ્પા કે ટૂંકમાં મંથલી આપણી ઇન્કમ કેટલી હોય છે, ખર્ચ કેટલો થાય છે, તો એની સરેરાશ અમુક પ્રકારની સરેરાશ તેઓ કાઢતા હોય છે. ત્યારબાદ તે પ્રમાણમાં વધુ સ્થિર માપ છે. પ્રમાણમાં સ્થિર માપ છે. આનો અર્થ એટલે એક એક સમષ્ટિમાંથી લીધેલા સમાન કદના નિદર્શોના મધ્યકોમાં પ્રમાણમાં ઓછું વિચલન હોય છે. બધાની સરેરાશ કિંમત ધ્યાનમાં લેવામાં આવે છે એટલા માટે સ્થિર માપ તરીકે દર્શાવવામાં આવેલ છે.
ત્યારબાદ મધ્યકની ગણતરીમાં બધા અવલોકનનું સરખું મહત્વ આપવામાં આવે છે. બધા અવલોકન નાની કિંમત હોય કે મોટી કિંમત હોય, બધાની સરેરાશ લેવામાં આવે છે. દાખલા તરીકે 2 આપ્યા હોય, 5, 15, 50, 7, 10, તો આ બધી કિંમતનો સરવાળો કરવામાં આવે છે. અહીં મોટી કિંમત જે 15 છે અને નાની કિંમત દાખલા તરીકે 2 હોય તો એમાં તફાવત જોવા મળતો નથી, કારણ કે બધી કિંમતનો સરવાળો થઈ જાય એટલે નાની મોટી કિંમત કોઈ ધ્યાનમાં લેવામાં આવતી નથી. બધી કિંમતને સમાન ટૂંકમાં જે સરખું મહત્વ આપવામાં આવે છે. હવે એના ગેરલાભ જોઈએ તો મધ્યકની મધ્યવર્તી સ્થિતિના માપ તરીકે ઉપયોગમાં લેતા પહેલા નીચેના ગેરલાભ પણ જાણવા જોઈએ કે આપણે આ મધ્યક લેવાથી કયા કયા પ્રકારના ગેરલાભ સામા અસર થતા હોય છે. તેના અતિ મોટા અને અતિ નાના અવલોકનની અસર વધુ પડતી થાય છે. અતિ મોટા અને અતિ નાના હોય, હવે મેં તમને કીધું 2, 5, 15, 50, 10 જે અવલોકનો દર્શાવવામાં આવેલો છે, તો આ જે 2 અને 50 વચ્ચેનું અંતર છે એનો મધ્યક જે સરેરાશ દાખલા તરીકે આપણી 25 આવ્યું હોય એનો મતલબ કે 2થી તો ઘણું દૂર છે અને 50થી ઘણું દૂર છે, તો બંને કિંમત વચ્ચે ડિફરન્ટ ઘણો બધો જોવા મળે છે. તો સરેરાશ આપણે કોઈ વ્યક્તિને 2 રૂપિયા આપવાની જગ્યાએ 25 રૂપિયા આવી તો ઘણો તફાવત જોવા મળતો હોય છે. એવી જ રીતના આમાં પણ આપણને ધ્યાનમાં લેવામાં આવે છે કે વધુ પડતી અસર થતી જોવા મળે છે. ત્યારબાદ ખુલ્લા વર્ગો ઓપન એન્ડેડ જે ક્લાસીસ ધરાવતી માહિતીમાં તેની ગણતરી કરી શકાતી નથી. જો ખુલ્લા છેડાવાળા વર્ગો આવશે ને અહીંયા આપણે મધ્યસ્થનો ઉપયોગ કરી શકીએ, પણ મધ્યકનો ઉપયોગ નહીં, કારણ કે તમને દાખલા તરીકે એમ કીધું હોય 10થી ઓછા, પછી 10થી 20, 20થી 30, 30થી વધુ, આવી રીતના કોઈ સંખ્યા આપેલી હોય તો 10થી ઓછા, 10થી પછી 20, 20થી 30 અને 30થી વધુ. તો હવે મધ્ય કિંમત આપણે સૌપ્રથમ જે વર્ગો આપેલા હોય તેની મધ્ય કિંમત મેળવવી પડે છે. તો 10થી ઓછામાં બંને કિંમત અધોસીમા અને ઉર્ધ્વસીમાનો સરવાળો કરી બે વડે ભાંગવાથી આપણને મધ્ય કિંમત મળે છે. તો એ 10થી ઓછા તો અમે અધોસીમા આપણને આપવામાં આવેલી છે, ઉર્ધ્વસીમા આપવામાં આવતી નથી. તો કઈ કિંમતનો આપણે સરવાળો કરવાથી મધ્ય કિંમત મળે તો એનો ખ્યાલ અહીં જોવા મળતો નથી. 30થી વધુ તો 30થી વધુ કઈ સંખ્યા હતી એનું કોઈ માપ દર્શાવવામાં આવતું નથી. એનો મતલબ કે ખુલ્લા છેડાવાળા આ રીતના વર્ગો આપેલો હોય ત્યારે આપણે મધ્યક મેળવી શકાતો નથી. ત્યારબાદ આલેખ વડે અથવા નિરીક્ષણ વડે તેની ચોક્કસ કિંમતો મેળવી શકાતી નથી. આલેખ વડે કે નિરીક્ષણ વડે, આલેખ દ્વારા પણ તમે કોઈ ચોક્કસ માપ મેળવી શકો ને નિરીક્ષણ વડે એટલે ટૂંકમાં આપણે ઓબ્ઝર્વેશન કરીને પણ કોઈ મધ્યક મેળવી શકાતો નથી, કારણ કે આલેખ વડે એમાં ગણતરી કરવામાં આવતી નથી. મધ્યક મેળવવા માટે તમારે ગણતરી કરવી પડે છે.
જો અમુક અવલોકનો ખૂટતા હોય તો મધ્યકની ચોક્કસ કિંમત શોધી શકાતી નથી. હવે અવલોકનનો અમુક માનો દાખલા તરીકે એફની કોઈ આવૃત્તિમાં કોઈ કિંમત ઘટતી હોય અથવા વર્ગોમાં એકાદો વર્ગ ખૂટતા હોય તો પણ આપણે મેળવી શકતા નથી. સરેરાશની આસપાસ સમાન રીતે વિતરિત ન થયેલી માહિતી માટે મધ્યકમાં આપેલું માહિતીનું એટલું સારું પ્રતિનિધિત્વ ધરાવતું નથી. આસપાસ સમાન રીતે વિતરિત ન થયેલી માહિતી માટે મધ્યક છે એટલું સારું પ્રતિનિધિત્વ ધરાવતું નથી, કારણ કે નજીકની કિંમત હોય તો તમે માપ દર્શાવી શકો, પણ વિપરીત એટલે ટૂંકમાં જુદી જ કિંમત આપેલી હોય તો તમે મધ્યક મેળવી શકો નહીં, કારણ કે બધી કિંમત સમાન હોય. દાખલા તરીકે દૂધની આપણે સરેરાશ મેળવવી તો બધી કિંમત દૂધની હોય તો આપણે સરેરાશ યોગ્ય મેળવી શકીએ. પછી અનાજ કરિયાણાની છે કોઈ વાત છે, કોઈ વસ્તુની વાત છે, તેલની છે, કોઈ એવી કોઈ વસ્તુ છે, ખાદ્ય પદાર્થ અલગ જુદા જુદા હોય તો એની કોઈ મધ્યક મેળવી શકાતો નથી. જો અવલોકનોનું મહત્વ જુદું જુદું હોય તો તે સરેરાશ તરીકે ઉપયોગમાં મધ્યકનો ઉપયોગ કરવો યોગ્ય નથી. મહત્વ જુદું જુદું હોય તો કોઈ એની સરેરાશ યોગ્ય કરી શકાય નહીં. કે જે આપણે મેં તમને હમણાં વાત કરી, ઘઉં છે, બાજરો છે, તો બધી કિંમતની સરેરાશ મેળવી તો ઘઉંની આપણે કોઈ જુદો કઠોળ હોય એની મેળવી શકાય. પછી કઠોળમાં ઘઉં અને તમે કોઈ સોરી મગ ને ચણા છે એ બધા અલગ અલગ કઠોળના ભાવ પ્રમાણે અલગ અલગ સરેરાશ નીકળતી હોય છે, પણ તમે જો તેની એક સમાન સરેરાશ તમે દર્શાવો તો તમે મેળવી શકો નહીં. તો ટૂંકમાં એનો મતલબ કે કારણ કે મહત્વ બંનેનું જુદું જુદું હોય છે, જેની વપરાશ અમુક વસ્તુની વપરાશ વધારે હોય તેનો ભાવ દર વધારે હોય છે, અમુક વસ્તુની વપરાશ ઓછી હોય તેનો ભાવ દર પણ ઓછો જોવા મળતો હોય છે. તો આ હતા મધ્યકના લાભ અને ગેરલાભ. હવે આપણે આગળ જે જોઈએ કે મધ્યક માટેના કેટલાક અગત્યના પરિણામો કે જે આપણે બારમામાં પણ આપણે ઉપયોગી થશે, કારણ કે આપણે દાખલા ચેપ્ટર નંબર 2 સહસંબંધાંક આવશે તેમાં આપણે આ વસ્તુ શીખવાની થશે. અવલોકનના મધ્યકમાંથી લીધેલા વિચલનો હંમેશા શૂન્ય થાય છે. સાંકેતિક રીતે વિચલનો એક્સ માઇનસ એક્સ બાર વડે દર્શાવવામાં આવે, તેથી sigma X I minus X bar બરાબર 0. એનો મતલબ કે તમે જે એક્સમાંથી એક્સ બાર બાદ કરશો અને એનો સરવાળો કરવામાં આવે ને એ હંમેશા કેવો થશે? 0 થશે. એ જો અહીં એક ઉદાહરણ તમને સરળ રીતે આપેલ છે કે દાખલા તરીકે ચાર કિંમત 1, 7, 5 ને 3 લઈએ. હવે એનો મધ્યક મેળવીએ તો કેટલો આવે? 4 આવે છે. હવે એક્સમાંથી એક એક કિંમત એક્સ બાર બાદ કરતા જઈએ. એક્સ આપણને એક્સ આપેલ છે 1, 7, 5 અને 3. આપણે એક્સ માઇનસ એક્સ બાર મેળવીએ. એકમાંથી આપણે 4 બાદ કરો તો કેટલા આવશે? -3. 7માંથી 4 બાદ કરો તો 3, પછી 5માંથી 4 બાદ કરો તો 1, 3માંથી 4 બાદ કરો એટલે -1. આનો ટોટલ હંમેશા કેટલો થાય? 0 જ થાય, કારણ કે મધ્યકની જે કિંમત લીધેલી હોય, જો 4ની જગ્યાએ તમારે 5 આવેલું હોય તો તમારી મિતિ અહીં 0 થશે નહીં. એનો મતલબ કે જે તમે એક્સમાંથી એક્સ બાર મધ્યક મળેલો હોય, જે પૂર્ણાંક હોય અને તમે સંખ્યા બાદ કરવામાં આવે તો હંમેશા એનો સરવાળો હંમેશા 0 થાય છે.
અહીંયા આપેલ છે અન્ય કોઈ પણ કિંમતમાંથી લીધેલા કિંમત સરવાળો શૂન્ય થશે નહીં. હવે એક્સની જગ્યાએ તમે 5 લો અને 5 લઈને એનો સરવાળો કરો તો શૂન્ય થશે નહીં. ત્યારબાદ બીજું આપ્યું છે કે x1 x2થી xnમાંથી અવલોકનોનો કોઈ શૂન્યેતર અચળ બી વડે ગુણવામાં આવે અને તે ગુણાકારના અન્ય કોઈ પણ અચળ એ ઉમેરવામાં આવે તો આપણને અવલોકનનો નવો સમૂહ મળે છે. આપણે કિંમતને y1 y2થી yn વડે દર્શાવીશું, જ્યાં આપણે ખાસ આ જોવાનું છે કે y1 બરાબર bxi1 plus a. આપણે એક જ સમીકરણને ધ્યાનમાં લેવાનું છે કે જે આપણે છે y બરાબર bx plus a. અહીં વાય બાર ને બી એક્સ બાર તમારે ટૂંકમાં આગળના ચેપ્ટરમાં એવું આવશે. અહીં તમને સમજાવવા માટે ખાલી એક્સની જગ્યાએ ટૂંકમાં તમે વાય કયો કે વાય બાર કયો, બંને કિંમત સરખી સમજવાની. એક્સ કયો કે એક્સ બાર કયો, બંને કિંમત સરખી સમજવાની. તમે સૂત્રમાં વાય બરાબર બી એક્સ પ્લસ એ લઈ શકો. એની જગ્યાએ તમને એક્સ બારની કિંમત આપેલી તો તમે અહીં મૂકી શકો, વાય બારની કિંમત આપેલી હોય તો પણ તમે અહીંયા મૂકી શકશો. હવે સ્વાધ્યાય નંબર જે આપણને 3.1 આપેલું છે એમાં સૌપ્રથમ પહેલો દાખલો જે છે એ પોઈન્ટવાળા છે, તો આપણે તમે એક્સ બારમાં આપેલી કિંમત તમારે સૌપ્રથમ સરવાળો કરવાનો થશે ભાગ્યા જેટલી કિંમત આપેલી છે તેને દ્વારા તમે હવે પોઈન્ટ આપેલા હોય ત્યારે તમે ટૂંકી રીતનો ઉપયોગ કરીને તમે સરળતાથી દાખલો ગણી શકો. તમને એમ થાય ટૂંકી રીત નથી ગણવી, સીધી રીત ગણવી, તો એક્સ અને એફ એક્સ વાળી રીત છે આપણે તમે એ રીતે દાખલો ગણી શકશો. પાછળ પોઈન્ટ આવશે પણ છતાં જવાબ તમારો સરખો જ આવશે. ત્યારબાદ આ દાખલો તમને હોમવર્કમાં જે આપેલો હતો તે તમે ગણેલો હતો. હવે સ્ક્રૂનો મધ્યકનો વાત છે 30, 35, 40, 45, 50, 55, અહીં 5 5નો ડિફરન્સ છે, એટલે તમે સી બરાબર 5 લઈને પણ આપણે સૂત્રના ઉપયોગ કરીને દાખલો તમે ગણી શકો કે એક્સ બાર બરાબર A plus sigma F D upon N ગુણ્યા સી. આ રીતે તમે દાખલો ગણી શકશો. ત્યારબાદ આપેલ છે ઉદાહરણ દાખલા નંબર 4 સ્વાધ્યાયમાં આગળ જે ઉદાહરણ કરાવ્યા તેની જે સેમ ટુ સેમ હશે, એટલે ઉદાહરણ તમને સમજાઈ ગયા હશે તો આ દાખલા પણ સરળતાથી સમજાઈ જશે. અહીં આપણને બધી જે વર્ગ લંબાઈ સમાન આપેલ છે એટલે કોઈ પ્રશ્ન નથી. 0 10, 0થી 10, 10થી 20, 20થી 30, 30થી 40, 40થી 50, 50 60, 60થી 70, એટલે એનો મતલબ કે બધી જગ્યાએ 10 10નો તફાવત જોવા મળે છે. હવે તમે કોઈ પણ કિંમત લઈને મધ્ય કિંમત લઈને દાખલા તરીકે આની મધ્ય કિંમત 5, 15, 25, 35, 45, 55 અને 65. દાખલા તરીકે તમે એ બરાબર 15 લઈ લો, 15 માઇનસ 5 એને 10 વડે ભાગી શકશો, એટલે બધી જગ્યાએ આપણે સી બરાબર વર્ગ લંબાઈ કેટલી લેશું? 10ની લેશું. એટલે 15માંથી તમે સોરી, 5માંથી આપણે એક્સ માઇનસ એટલે 5 માઇનસ 15 ભાગ્યા 10, એટલે માઇનસ 10 ભાગ્યા 10 એટલે આવશે માઇનસ 1. તો આવી રીતના તમે જે આપણે હમણાં તમને સૂત્ર કરાવ્યું તે આ પ્રમાણે આપણે A plus sigma F D upon N ગુણ્યા સી, અહીં સી બરાબર 10 આવશે. અહીં મિડલ કિંમત આપણે 1, 2, 3 ને 4, ચોથી આજે લઈ લેશું, 35 લઈ લો એ બરાબર, એટલે દાખલો થઈ જશે. ત્યારબાદ આપણને આપેલું છે કે એક મોબાઈલ ધરાવતા ધારકોમાં નોંધાયેલા 245 કોલની વાતચીત સમયની માહિતી નીચે પ્રમાણે છે. તેના વાતચીતનો સમયનો મધ્યક શોધો. તો 4થી ઓછા, 8થી ઓછા, 12થી ઓછા, એનો મતલબ કે 4થી ઓછા એટલે આપણે ટૂંકમાં 0થી 4 છે અને ચોથી 4થી 8, 8થી 12, 12થી 16, 16થી 20, એવી રીતના લેવાના છે. વર્ગ લંબાઈ જે પહેલાંમાં 4થી ઓછામાં 20, 8થી ઓછા એટલે 42માંથી 20 બાદ કરી નાખવાના છે, એટલે અહીંયા 22 આવશે. પછી 57માંથી 42 બાદ કરતા જવાના છે એટલે 5, 35 આવશે. આવી રીતના જુદી જુદી તમારો એફ મળશે અને એ તમને અહીંયા આપણને આપેલ છે એ કેવો આપેલ છે, સીએફ આપેલું છે, ટૂંકમાં સંચય આવૃત્તિ આપેલી છે. ત્યારબાદ જે દાખલો છે, દાખલા નંબર છઠ્ઠો, 50 પેઢીઓના છેલ્લા વર્ષમાં થયેલા નફાની નીચેની વિગત નીચે આપેલી છે, તે નફાનો મધ્યક શોધો. અહીં 0થી 7, 7થી 14, 14થી 21, 21થી 28, 28થી 35, વર્ગ લંબાઈ સમાન છે. 7 7ની વર્ગ લંબાઈ આપવામાં આવેલી છે. તો તમે ત્યાં સી બરાબર 7 લઈ શકો, અથવા તમને અનુકૂળ ન આવે તો તમારી રીતે યોગ્ય વર્ગ લંબાઈ પણ લઈ શકો, અને ન લ્યો તો પણ તમારો દાખલાનો જવાબ સરખો જ આવશે. ત્યારબાદ દાખલા નંબર 7, એક વસ્તુની વિવિધ દિવસોની માંગનું વિતરણ નીચે પ્રમાણે છે, તો માંગનો મધ્યક શોધો. અહીં વર્ગ લંબાઈ તમારે છે જો 5થી 14, 15થી 24, 25થી 35, 35થી 39. તો ટૂંકમાં તમને અલગ અલગ વર્ગ લંબાઈ આપેલું હોય તો ત્યારે તમે વર્ગ લંબાઈ ન લ્યો અથવા લ્યો તો કઈ કિંમત તમારી એવી કિંમત છે સરખી મળે છે, મધ્યક જોવાનું, સરખી મળતી હોય એ પ્રમાણે તમારે મધ્યક લઈ અને દાખલો ગણવાનો થશે. તો આ બધા દાખલા જે છે આપણને આગળ ગણાવેલા છે તેની જેવા સેમ ટુ સેમ છે. તમે પણ ઘરે જાતે બેસીને કોઈ ચોપડામાં સારી રીતે દાખલા બધા સ્વાધ્યાય જે આપણે 3.1માં જે દાખલા આપણે આગળ કરાવેલ છે તેની જેવા છે, તો તમે પણ પ્રયત્ન કરો, સારો એવો પ્રયત્ન કરશો તો સરળતાથી તમને દાખલા આવડી જશે. ત્યારબાદ છે આપણે મિશ્ર મધ્યક અને ભારિત મધ્યક. હવે મિશ્ર મધ્યક અને ભારિત મધ્યક માટે.